આવો અવસર જોવાને હાથો યોગી જ નહીં. વાગ્યો રે ઢોલ પાયો, વાગ્યો રે ઢોલ. અને છેલ્લે ખૂબ સારી ફરમાઈશ છે, ઘણા બધા કલાકારોને હજી સાંભળવાના છે, ત્યારે દ્વારકાધીશને યાદ કરવા. આ અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાવે જા સાગર ગંભીર, નિર્મળ જા ખડખડતા ગોમતીના નીર. ચરણો પખાવે જા સાગર ગંભીર, નિર્મળ જા ખડખડતા ગોમતીના નીર. નેજો ઠાકરનો આભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આ જગદીશભાઈ, આ આ જગદીશભાઈ, આ જય હો. ભાગશાળી ચારણનો ભીમરાણાને દેવસુર ગાગણિયાનો ડોલરિયો દે. ભાગશાળી ચારણનો ભીમરાણાને દેવસુર ગાગણિયાનો ડોલરિયો દે. અવતારી જન્મી ત્યાં મોગલયા, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. હે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય હો, જય હો.
અને આપણે એ ધરતી ઉપર બેઠા છીએ, વિશ્વમાં સારંગપુર એ દુનિયામાં કોઈ ખૂણેથી અજાણ્યું ન હોય અને એની દાદા હનુમાનની અહીંયા મૂર્તિ વિરાજે છે અને ભગવાન રામને યાદ કરવા છે છેલ્લે. એટલે અરે હર ઘર में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। अरे हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। बोले रामचंद्र भगवान की, भगवान की, सरैया दादा ने, दादा ने। अरे हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। अरे हम जिद पर आ जाए तो कर देंगे हम सबको ढेर। अरे जहां राम ने जन्म लिया है मंदिर वही बनाएंगे। अरे राम नाम का भगवा सारे भारत में लहराएंगे। अरे राम नाम का पी के प्याला, राम नाम का पी के प्याला, राम की धुन में नाचेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। कानूड़ा सुधारे मारी प्रीत, धुतरो सुधारे मारी प्रीत, हे मायु અમે બાળક વાળા, બાળક વાળા, બાળક વાળા રે। કાનુડો સુજાણે મારી પ્રીત।
કાનુડો સુજાણે મારી પીર, હું તારો સુજાણે મારી પીર. હે માયું અમે બાળ કુમારા, બાળ કુમારા, બાળ કુમારા રે. કાનુડો સુજાણે મારી પીર, હું તારો સુજાણે મારી પીર. કાનુડો સુજાણે મારી પીર, હું તારો સુજાણે મારી, કાનુડો સુજાણે મારી. બોલી દ્વારકરિયા દાદાની જય, મોમાઈ માત કી. ખૂબ આનંદ કર્યો અને લોક ડાયરો અને રાસ ગરબા દાદાના સાનિધ્યમાં બે પ્રોગ્રામ થઈ ગયા. અને ભાઈ રમવાનું ચાલુ બહેનોએ કર્યું, ભાઈઓએ કર્યું, પણ ત્યાં પણ આપણે કન્ટિન્યુ ચાલુ જ હજી રાખશું, કારણ કે દિવસ ઉગે અને સાંજ પડે ત્યાં સુધી મારો માલધારી સમાજ લાકડીના ટેકે જંગલમાં બગડામાં માલને આગળ ઊભો હોય સતત દિવસ અને સાંજ સુધી. કાળિયા ઠાકરની કૃપા હોય અને હુડામાં આપણા લોહીમાં હોય હુડો, એટલે ભાઈની ફરમાઈશ હતી કે હુડો જ લેવડાવવાનો છે, એટલે બધા જેને પણ રમવું હોય, ભાઈઓને બહેનોને જેને પણ રમવું હોય. જય હો. આભ તારી ઓઢણીએ માં, હે મારી માલઈ તારો જોને પણ શેષ નાગના એ પગે તારે આકડા. હે મારી મોમાઈ તું સજે શણગાર, એ હા મોમાઈ, હા મોમાઈ, હા મોમાઈ, હા એ હા મોમાઈ, હા મોમાઈ, હા મોમાઈ. મોમાઈ હુકમની હકદાર માં તું કોરટ ને કિરદાર. મોમાઈ હુકમની હકદાર માં તું કોરટ ને કિરદાર. સમરથ તું સરકાર સરૈયાનું તું છો માને બા, સમરથ તું સરકાર માનો, તું છો માને બા. એ હા મો માય, હા મો માય, મો માય, હા એ હા મો માય, હા મો માય. જય મમા, જય મમા, જય મમા. આ સરૈયા, આ સરૈયા, જય હો. હા દાદા જ્યો બાપ, દાદા જ્યો બાપ. એ તારી પાપણ ઉપર પાઘડી, એ તારી પાપણ ઉપર પાઘડી, એ તારે ભમર પાલા નેણ મુરલી વાળા રે, તારે ભમર પાલા નેણ મુરલી વાળા રે, તારી પાપણ ઉપર પાઘડી, એ તારી પાપણ ઉપર પાઘડી, તારી પાપણ ઉપર પાઘડી. આ મારો માલધારી. જય જય હુરધન દાદા, જય જય હુરધન દાદા. વાહ જય હો, જય હો. વાહ આ રાજા વડા, આ હરૈયા. હે ઉતારા દેસુ ઓરડાને દેસુ મેડીના બોલ મુરલી વાળા રે. અરે ઉતારા દેસુ ઓરડાને દેસુ મેડીના બોલ મુરલી વાળા રે, તને ઉતારા દેસુ ઓરડા, એ તને ઉતારા દેસુ ઓરડા, એ તને દેસુ મેડીના બોલ મુરલી વાળા રે, તારી પાપણિયું પર પાઘડી, તારી પાપણિયું પર પાઘડી. જય હો. આ સરૈયા બાપો બાપો, વાહ માલધારી, હા ધનભાઈ, હા જય હો, જય હરૈયા, જય હરૈયા. હે ભોજન દેસુ ભાવતાને દેસુ કઢેલા દૂધ મુરલી વાળા. અરે ભોજન.